arvalli જિલ્લામાં દસ ઇંચથી વધુ વરસાદ વરસતા ખેડૂતોનું મોટું નુકસાન સામે આવ્યું છે. જ્યાં modasa તાલુકાના ઇસરોલ ગામમાં ખેડૂતોની ભાટકોટાના સીમાડે અને મેશ્વો નદીના કાંઠે ખેતર આવેલ છે, જ્યાં ખેતરો નજીક સિંચાઈ વિભાગની protection દિવાલ આવેલી હતી. નદીમાં પાણી આવતા દિવાલ ધોવાઈ ગઈ હતી, જેથી ખેડૂત સદા પટેલનું દોઢ વીઘાનું ખેતર નદીમાં ગરકાવ થયું હતું. જો વધુ વરસાદ પડશે તો ખેડૂતોનું પૂરેપૂરું સત્તર વીઘાનું ખેતર નદીમાં ગરકાવ થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા ખેતરની દિવાલ બનાવી આપવામાં આવે, જેથી ખેડૂતોનું ધોવાણ અટકે તેવી ખેડૂતોની માંગ છે.
અમારી અમારી જમીન ભાટકોટાની સીમમાં નાની સામે નદીના કિનારે અઢાર વીઘા જમીન આવેલી છે. એ જમીનમાં આ બે ત્રણ દિવસ અગાઉ જે વરસાદ પડ્યો એ વરસાદના કારણે અમારી જમીન નદીના કિનારા પાસે જે અગાઉ પાણી પુરવઠા વિભાગ દ્વારા એક protection દિવાલ બનાવેલી, એ દિવાલ તૂટી ગઈ છે અને એના કારણે અમારી જમીનનું ધોવાણ થયું છે. અમારી જમીન અંદાજે દોઢથી બે વીઘામાં મગફળી સહિતનો પાક આ નદીમાં તણાઈ ગયેલો છે.